નમસ્કાર ગુજરાત, આજના હવામાન સમાચાર વિશે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ કે મિત્રો અત્યારે બંગાળના ઉપસાગરમાં બની રહેલા જે નવા નવા લો પ્રેશર છે, નવી નવી વરસાદી સિસ્ટમ છે, જેમના કારણે શું ગુજરાતમાં આજે બપોરથી લઈને રાતના સમયગાળા દરમિયાન શું માવઠાનો માર ફરી એકવાર જોવા મળવાનો છે. કારણ કે મિત્રો અત્યારે બંગાળના ઉપસાગરમાં એક નાનકડી વરસાદી સિસ્ટમ સક્રિય થયેલી જોવા મળી રહી છે. ખાસ મિત્રો આ ભાગોની અંદર અત્યારે વાદળોના ઝુંડ પણ અત્યારે ઘેરાતા જોવા મળી રહ્યા છે. સાથે સાથે મિત્રો અત્યારે નાની એવી લો પ્રેશર સિસ્ટમ છે જે પોતાની તરફ અત્યારે ભેજનું પ્રમાણ પણ પોતાના ખાસ કરીને મિત્રો વિસ્તારો છે ત્યાં અત્યારે ભેજનું પ્રમાણ ખેંચતું જોવા મળી રહ્યું છે. પરંતુ મિત્રો આ બાજુ તમે જોઈ શકો છો ફિલિપાઇન્સ લાગુના વિસ્તાર છે, પેસિફિક મહાસાગરના વિસ્તાર છે, ત્યાં હજુ પણ મિત્રો બબ્બે વાવાઝોડાનો ખતરો મંડરાતો જોવા મળી રહ્યો છે. એક વાવાઝોડું અત્યારે મિત્રો તાઇવાન અને ફિલિપાઇન્સ લાગુના વચ્ચેના જે વિસ્તાર છે દરિયાઈ મારફતે ત્યાં અત્યારે તાહિમામ દર્શાવતું એક વાવાઝોડું જોવા મળી રહ્યું છે. બીજું વાવાઝોડું મિત્રો તમે જોઈ શકો છો પેસિફિક મહાસાગરના આ ઊંડાણવાળા ભાગની અંદર પણ ખાસ કરીને લો પ્રેશરથી લઈને ડીપ ડિપ્રેશનની કેટેગરી સુધી આ વાવાઝોડું મજબૂત બન્યું છે. પરંતુ હવે આપણે ગુજરાતનું વાતાવરણ જોઈશું, કારણ કે ગુજરાતમાં અત્યારે કોઈ પણ વરસાદની શક્યતા નથી, કોઈ પણ માવઠું કે મિત્રો કહી શકાય કે કમોસમી વરસાદ ગુજરાતમાં પડે હાલ એવી કોઈ પણ શક્યતા અત્યારે જોવા નથી મળી રહેલી. પરંતુ મિત્રો ગુજરાતનું તાપમાન હાલ મિત્રો અત્યારે ચોમાસાની વિદાય છતાં પણ ફરી એકવાર તાપમાનમાં અત્યારે વધારો થતો જોવા મળી રહ્યો છે. હંમેશા ચોમાસાની વિદાય નવેમ્બર મહિનાની શરૂઆતમાં થતી હોય છે અને સાથે સાથે મિત્રો ઠંડીનો અહેસાસ ગુજરાતવાસીઓને ખાસ કરીને નવેમ્બર અને ડિસેમ્બર મહિનામાં થતો હોય છે. પરંતુ મિત્રો જે વાતાવરણની અંદર રહેલી જે અસ્થિરતા છે એમના કારણે અત્યારે ગુજરાતનું તાપમાન બપોરના સમયગાળા દરમિયાન હાલ ગરમી અને ખાસ કરીને બફારાથી અત્યારે ગુજરાતવાસીઓ પરેશાન થયા છે. ગરમી અને બફારાનું પ્રમાણ હાલ બપોરના સમયગાળા દરમિયાન ગુજરાતમાં વધતું જોવા મળી રહ્યું છે. આમ મિત્રો ગુજરાતમાં બેવડી ઋતુનો અહેસાસ ગુજરાતવાસીઓને થઈ રહ્યો છે. વહેલી સવાર અને મોડી સાંજ દરમિયાન તો ઠંડી અમુક ભાગોમાં તો મિત્રો ખાસ કરીને ગુલાબી ઠંડીનો અહેસાસ ગુજરાતવાસીઓને થઈ રહ્યો છે. પરંતુ જે બપોરનો સમયગાળો છે 12 વાગ્યાથી લઈને 4 વાગ્યા સુધીનો, એમાં મિત્રો ખાસ કરીને કહી શકાય કે ઉકળાટ થઈ રહ્યો છે, ગરમી બફારાનું પ્રમાણ દિવસે દિવસે વધી રહ્યું છે. તો સૌપ્રથમ આપણે જાણીશું કે અત્યારે કચ્છમાં તાપમાન કેવું જોવા મળી રહ્યું છે, લઘુત્તમ તાપમાન અને મહત્તમ તાપમાન. હાલ મિત્રો લઘુત્તમ તાપમાન ગુજરાતમાં 20થી લઈને 25 ડિગ્રી સેલ્સિયસ સુધીનું જોવા મળી રહ્યું છે. સાથે સાથે મહત્તમ તાપમાન છે મિત્રો 33થી લઈને 35 ડિગ્રી સેલ્સિયસ સુધીનું હાલ ગુજરાતમાં તાપમાન જોવા મળી રહ્યું છે. બપોરના 1 વાગ્યાથી લઈને મિત્રો ખાસ કરીને સાંજના 4 વાગ્યા સુધી ગરમી અને ઉકળાટનું પ્રમાણ દિવસે ને દિવસે વધતું જોવા મળી રહ્યું છે. આમ તો સત્તાવાર ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી એટલે કે આઈએમડી તરફથી મિત્રો ગુજરાતમાં ચોમાસાની વિદાય જાહેર કરી દીધી છે. પરંતુ હવે શિયાળાની શરૂઆત થાય એ પહેલાં અત્યારે ગરમીનો એક એવી અત્યારે વાતાવરણની અંદર અસ્થિરતા ઉત્પન્ન થઈ છે, જેમના કારણે ગુજરાતમાં તાપમાન વધતું જોવા મળી રહ્યું છે. સૌપ્રથમ કચ્છનું તાપમાન તમે જોઈ શકો છો, ખાસ કરીને ગાંધીધામમાં 34 ડિગ્રી, ખાવડમાં 34 ડિગ્રી, લખપતમાં પણ 34 છે સેલ્સિયસ સુધીનું તાપમાન જોવા મળી રહ્યું છે. આ સાથે દ્વારકામાં 32 ડિગ્રી સેલ્સિયસ સુધીનું તાપમાન, જૂનાગઢમાં 33 ડિગ્રી, ઉનામાં 32 ડિગ્રી, ભાવનગરમાં 33 ડિગ્રી સેલ્સિયસ સુધીનું તાપમાન પહોંચ્યું છે. જામનગરમાં 33 ડિગ્રી છે. અમદાવાદમાં પણ મિત્રો 34 ડિગ્રી સેલ્સિયસ સુધીનું તાપમાન છે. પાલનપુર અને મહેસાણામાં 33, 34 ડિગ્રી સેલ્સિયસ સુધીનું તાપમાન છે. સાથે સુરતમાં પણ મિત્રો તમે જોઈ શકો છો 34 ડિગ્રી સેલ્સિયસ સુધીનું તાપમાન છે. હવે મિત્રો આપણે ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી જે મિત્રો ખાસ કરીને ભારત દેશ અને રાજ્યોને લઈને ખાસ કરીને નકશા રજૂ કરવામાં આવી રહ્યા છે અને નકશામાં હાલ મિત્રો વરસાદને લઈને ઓરેન્જ એલર્ટ અમુક વિસ્તારોમાં જાહેર કરવામાં આવ્યા, તો અમુક વિસ્તારોમાં આજે વીજળીના ચમકારા, કડાકા ભડાકા સાથે વરસાદની પણ હાલ અત્યારે આગાહી દર્શાવવામાં આવી છે. તો મિત્રો આપણે ખાસ કરીને ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી જે નકશા રજૂ કરવામાં આવી છે તેમના વિશે થોડીક વધુ વાત કરીએ. સૌપ્રથમ તો તમે મિત્રો જોઈ શકો છો અત્યારે અરબ સાગરમાં પણ એક નાનકડી લો પ્રેશર સિસ્ટમ એક્ટિવ થઈ રહેલી જોવા મળી રહી છે. આ ભાગમાં મિત્રો અત્યારે નાનકડી લો પ્રેશર સિસ્ટમ થઈ રહી છે, જેમના કારણે ગુજરાતના વાતાવરણમાં હવે મોટી અસ્થિરતા આવશે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ બનશે તો ગુજરાતમાં ઠંડીનું પ્રમાણ વધશે હાલ એવા પણ ખાસ કરીને સમાચાર મળી રહેલા જોવા મળી રહ્યા છે. પરંતુ જે બંગાળના ઉપસાગરમાં પણ હાલ મિત્રો અત્યારે નવા નવા લો પ્રેશરો બની રહ્યા છે, નવી નવી સિસ્ટમો એક્ટિવ થઈ રહી છે. આજ રોજ મિત્રો તમે જોઈ શકો છો ખાસ કરીને અત્યારે આ બંગાળની ખાડીના ઊંડાણવાળા ભાગોમાં અત્યારે એક નાનકડી લો પ્રેશર બની, જેમના કારણે મિત્રો આ વરસાદી સિસ્ટમનો ટ્રેક પણ ખાસ કરીને આ દિશામાં દર્શાવવામાં આવી રહ્યો છે. જેમના કારણે મિત્રો તમે જોઈ શકો છો કે જે તામિલનાડુ, કેરળ લાગુના વિસ્તાર છે, ચેન્નઈ લાગુના વિસ્તાર છે, આ ભાગોની અંદર ફરી એકવાર આજે મિત્રો વીજળીના ચમકારા, કડાકા ભડાકા, થંડરસ્ટોર્મ એક્ટિવિટીના ભાગરૂપે વરસાદ છે એ મિત્રો નોંધાતો જોવા મળવાનો છે. ખાસ કરીને મિત્રો અત્યારે ટ્રેક દર્શાવવામાં આવી રહ્યો છે. અત્યારે ચોમાસાની વિદાય તો સત્તાવાર ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી હાલ મિત્રો ખાસ કરીને સમગ્ર ભારત દેશમાંથી કરવામાં આવી છે ચોમાસાની વિદાય. પરંતુ જે મિત્રો બંગાળના ઉપસાગરમાં અત્યારે એક નાનકડી વરસાદી સિસ્ટમ એક્ટિવ થઈ રહી છે, ખાસ કરીને મિત્રો આકાર પામી રહી છે, જેમના કારણે બંગાળના ઉપસાગરમાં જે બની રહેલી લો પ્રેશર છે એ પોતાની તરફ ભેજનું પ્રમાણ ખેંચી રહી છે અને મિત્રો વાદળોના ઝુંડ પણ અત્યારે ખાસ કરીને અત્યારે કાળા ડિબાંગ વાદળો છે એ અત્યારે આ વિસ્તારમાં ઘેરાતા જોવા મળી રહ્યા છે. અને આગામી ખાસ કરીને મિત્રો 1થી 2 દિવસની અંદર આ વરસાદી સિસ્ટમ છે આ દક્ષિણ ભારતના આ ભાગોની અંદર ટકરાશે તો મિત્રો ફરી એકવાર આંધી તુફાન વંટોળ સાથે વરસાદ છે મિત્રો પડતો જોવા મળશે. વીજળીના ચમકારા, કડાકા ભડાકા, થંડરસ્ટોર્મ એક્ટિવિટીના ભાગરૂપે છે એ મિત્રો ખાસ કરીને જે દક્ષિણ ભારતના જે તમામે તમામ રાજ્યો આવેલા છે આ ભાગોમાં ત્યાં ફરી એકવાર ચોમાસું સક્રિય થતું હોય તેવા સમાચાર મળી શકે છે. અમુક ભાગમાં જ્યાં શિયાળો છે ત્યાં ઠંડી પડશે અને મિત્રો અમુક ભાગોમાં જે વાદળોના ઝુંડ ઘેરાઈ રહ્યા છે ત્યાં ચોમાસું, આમ બબ્બે ઋતુનો અહેસાસ દક્ષિણ ભારતના તમામ વાસીઓને થતો જોવા મળવાનો છે. સાથે સાથે મિત્રો તમે અહીંયા જોઈ શકો છો ખાસ કરીને મિત્રો જે અત્યારે બંગાળની ખાડીના જે આ ભાગ આવેલો છે, જે મિત્રો મ્યાનમાર અને ખાસ કરીને જે મિત્રો દરિયાનો જે ઊંડાણ ખાડીવાળો જે ઊંડાણવાળો ભાગ છે ત્યાં પણ અત્યારે એક લો પ્રેશર બની રહી છે, વરસાદી સિસ્ટમ એક્ટિવ થઈ રહી છે. તેમનો ટ્રેક પણ અત્યારે દર્શાવવામાં આવી રહ્યો છે. જેમ જેમ દિવસો પસાર થશે તેમ તેમ આ ટ્રેક છે મિત્રો અત્યારે આગળ વધતો જોવા મળી રહ્યો છે, જેમના કારણે ઓડિશા લાગુના વિસ્તાર છે, પશ્ચિમ બંગાળના ભાગો છે, વિશાખાપટ્ટનમ છે, આ સાથે હૈદરાબાદ લાગુના વિસ્તાર છે, થાણ લાગુના વિસ્તાર છે, તમે જોઈ શકો છો એ રીતે ખાસ કરીને મિત્રો ભુવનેશ્વર લાગુના વિસ્તાર છે, વિશાખાપટ્ટનમ, આ તમામે તમામ વિસ્તારોની અંદર વીજળીના ચમકારા, કડાકા ભડાકા સાથે મિત્રો કહી શકાય કે વાદળોના ઝુંડ પણ એક્ટિવ થતા જોવા મળી શકે છે. એટલે કે મિત્રો આમ વરસાદની હાલ અત્યારે ખાસ કરીને આગાહી છે. હવે મિત્રો ખાસ કરીને ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી ખાસ કરીને જે અત્યારે ભારત દેશને લઈને ખાસ કરીને નકશો રજૂ કરવામાં આવ્યો છે તેમાં સત્તાવાર રીતે ચોમાસાની વિદાય જાહેર કરવામાં આવી ગઈ છે. અત્યારે તમે જોઈ શકો છો ખાસ કરીને ગુજરાતમાં પણ ચોમાસાની વિદાય છે મિત્રો ઓક્ટોબરના પ્રથમ સપ્તાહની અંદર જ જાહેર કરવામાં આવી છે. સાથે સાથે મિત્રો આપણે જાણીશું કે જે મિત્રો ખાસ કરીને ભારતના જે નીચાણવાળા જે ભાગો છે ત્યાં હજુ પણ ચોમાસાની વિદાયને લઈને કોઈ પણ રેખા દર્શાવવામાં નથી આવી. કોઈ પણ મિત્રો હાલ અત્યારે એવા સમાચાર મળી રહ્યા છે કે કોઈ પણ અત્યારે ખાસ કરીને એવી કોઈ સિસ્ટમ અત્યારે સક્રિય થઈ છે જેમના કારણે જે ભારતના દક્ષિણ ભારતના ભાગો છે, દરિયાઈ કાંઠાના ભાગો છે, એટલે કે મિત્રો કહી શકાય કે અરબ સાગરના જે ભાગ છે એ અને જે બી એટલે કે મિત્રો બંગાળની ખાડીને અડીને આવેલા જે રાજ્યો છે ભારતના દક્ષિણી ભારતના રાજ્યો, ત્યાં ફરી એકવાર મિત્રો અત્યારે ચોમાસું સક્રિય થઈ રહેલું જોવા મળી રહ્યું છે. વીજળીના ચમકારા, કડાકા ભડાકા અને મિત્રો તમે જોઈ શકો છો ત્યાં પણ વાદળના ઝુંડ ઘેરાઈ રહેલા જોવા મળી રહ્યા છે. આમ તો મિત્રો સમગ્ર ભારતના ઉત્તર ભારતના ભાગો છે, આ ઉત્તર ભારતનો ભાગ છે અને મિત્રો આ મધ્ય પૂર્વના ભાગ છે, ત્યાં તો અત્યારે મિત્રો ચોમાસાની સત્તાવાર વિદાય જાહેર થઈ ગઈ છે. ખાસ કરીને મિત્રો હવે પછી તમે જોઈ શકો છો કે મિત્રો 13 તારીખ દરમિયાન તો સમગ્ર જે મિત્રો ભારતના જે મધ્ય ભારતના ભાગ છે અને મિત્રો જે ઉત્તર ભારતના ભાગો છે ત્યાં ચોમાસાની વિદાય હાલ સત્તાવાર જાહેર કરી દેવામાં આવી છે. પરંતુ હવે મિત્રો આપણે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ સાથે Paresh Goswami દ્વારા હાલ મિત્રો ગુજરાત રાજ્યને લઈને સાથે જે મિત્રો ફિલિપાઇન્સ લાગુના વિસ્તાર છે, વિયેતનામના જે ભાગો છે ત્યાં અત્યારે વાવાઝોડું સક્રિય થઈ રહ્યું છે, તેમના વિશે થોડીક વધુ માહિતી મેળવી કે શું આ વાવાઝોડાની અસર છે એ આપણા ગુજરાત રાજ્ય ઉપર થવાની છે, ભારતના કયા કયા અન્ય રાજ્યો છે ત્યાં મિત્રો આ વાવાઝોડાને કારણે કમોસમી વરસાદ છે, માવઠાનો માર ખેડૂત મિત્રોને સહન કરવો પડશે. મિત્રો તમે જોઈ શકો છો ખાસ કરીને અત્યારે આ પેસિફિક મહાસાગર અને ફિલિપાઇન્સ લાગુના જે વિસ્તાર છે ત્યાં પણ અત્યારે એકસાથે બબ્બે વાવાઝોડા છે તે અત્યારે સક્રિય થઈ રહેલા જોવા મળી રહ્યા છે. આ ઘેરાવો પણ તમે જોઈ શકો છો વાવાઝોડાનો, એ પણ અત્યારે ખાસ કરીને મજબૂત એવા મિત્રો અત્યારે ચક્રવાતની અંદર આ લો પ્રેશર સિસ્ટમ છે અત્યારે સક્રિય થયેલી જોવા મળી રહી છે. હવે આગામી દિવસોની અંદર મિત્રો તમે જોઈ શકો છો વિયેતનામ લાગુના વિસ્તાર છે, તાઇવાન લાગુના વિસ્તાર છે, આ સમગ્ર આ દરિયાઈ કાંઠાના જે ભાગો છે ત્યાં મિત્રો અત્યારે આ વરસાદી સિસ્ટમ છે અત્યારે આકાર પામી રહેલી જોવા મળી રહી છે. અત્યારે મિત્રો ચોમાસાની હંમેશા વિદાય થતી હોય છે આ નવેમ્બર અને ઓક્ટોબર મહિનામાં, પરંતુ જે આ વાતાવરણમાં અસ્થિરતા છે જેમના કારણે આ વાવાઝોડાનો ખતરો છે અત્યારે ફિલિપાઇન્સ લાગુના વિસ્તાર છે, પેસિફિક મહાસાગર છે, વિયેતનામ લાગુના વિસ્તાર છે, તાઇવાન લાગુના વિસ્તાર છે, ત્યાં અત્યારે વરસાદની સિસ્ટમ ખાસ કરીને એક્ટિવ પામી રહેલી જોવા મળી છે. સાથે મિત્રો તાઇવાનના તમે જોઈ શકો છો ખાસ કરીને વિયેતનામના ભાગોની અંદર પણ અત્યારે એક નાનકડી જે વાવાઝોડાની સિસ્ટમ છે, લો પ્રેશર અત્યારે ખાસ કરીને તે આ ભાગોની અંદર ખાસ કરીને વીજળના ચમકારા, કડાકા ભડાકા સાથે વરસાદ પણ અત્યારે પડી રહેલો જોવા મળી રહ્યો છે. હવે મિત્રો આપણે જાણીએ કે 13 નવેમ્બરના રોજ દક્ષિણ ભારતનું વાતાવરણ કેવું રહેશે. તો કે મિત્રો 13 નવેમ્બરના રોજ મિત્રો વહેલી સવારથી જ આ વાતાવરણની અંદર મોટી અસ્થિરતા આવશે. આ અમુક ભાગોની અંદર મિત્રો જ્યાં ઠંડીનું પ્રમાણ વધશે, હિમવર્ષા થતી જોવા મળશે. તો બીજી બાજુ જે મિત્રો આ બંગાળની ખાડીને અડીને આવેલા જે આ ભાગો છે ત્યાં મિત્રો થોડોક વરસાદી માહોલ જોવા મળશે. વીજળના ચમકારા, કડાકા ભડાકા સાથે મિત્રો વરસાદ છે નોંધાતો જોવા મળશે. પરંતુ જે અરબ સાગર અને બંગાળની ખાડીના જે ઊંડાણવાળા જે આ બે ભાગો છે ત્યાં મિત્રો અત્યારે ખાસ કરીને આ બંને ભાગો અત્યારે બગડતા જોવા મળી રહ્યા છે. બંગાળની ખાડી પણ બગડતી જોવા મળી છે અને અરબ સાગરમાં પણ નવા નવા લો પ્રેશરો છે એ અત્યારે ખાસ કરીને સક્રિય થઈ રહેલા જોવા મળી રહ્યા છે, જેમના કારણે વાતાવરણની અંદર મોટી અસ્થિરતા થતી જોવા મળી રહી છે. આમ મિત્રો ભારતના જે ઉત્તર ભારતના ભાગો છે, હિમાચલ પ્રદેશ છે, આ સાથે મિત્રો જમ્મુ કાશ્મીર લાગુના વિસ્તાર છે, પંજાબ દિલ્હી લાગુના વિસ્તાર છે, ત્યાં અત્યારે ખાસ કરીને ગુલાબી ઠંડી અને મિત્રો કડકડતી ઠંડીનો અનુભવ થઈ રહ્યો છે. પરંતુ જે મિત્રો ખાસ કરીને પર્વતીય ભાગો છે ત્યાં પણ હિમવર્ષા પડવાને લઈને હાલ અંબાલાલ પટેલ છે, Paresh Goswami દ્વારા આગાહી દર્શાવવામાં આવી. સાથે સાથે સમગ્ર ગુજરાતનું વાતાવરણ બિલકુલ અત્યારે વિપરીત દિશામાં આગળ વધી રહેલું જોવા મળ્યું છે. ગુજરાતમાં નથી કંઈ ઠંડીનો અહેસાસ, નથી કંઈ ચોમાસા જેવો માહોલ, પરંતુ ગુજરાતમાં હાલ બપોર દરમિયાન ગરમી અને મિત્રો ખાસ કરીને ઉકળાટનું પ્રમાણ પણ દિવસે ને દિવસે વધી રહ્યું હોય એ રીતના ખાસ કરીને મિત્રો આંકડાઓ સામે આવી રહેલા જોવા મળી રહ્યા. સાથે મિત્રો તમે જોઈ શકો છો જે ભારતના દક્ષિણ ભારતના જે રાજ્યો છે, આ તમામે તમામ જે મિત્રો રાજ્યો આવેલા છે એમાં હવે હું તમને મેપ આધારિત જણાવીશ કે જે યલો એલર્ટના ચેતવણી છે, યલો એલર્ટના સિગ્નલો કયા કયા જે રાજ્યોમાં દર્શાવવામાં આવી રહ્યા છે. વિશાખાપટ્ટનમ છે, હૈદરાબાદ છે, બેંગલુરુ છે, બેંગલવી લાગુના વિસ્તાર છે, મદુરાઈ, ચેન્નઈ લાગુના વિસ્તાર છે, ત્યાં મિત્રો હાલ કઈ રીતની વરસાદી એક્ટિવિટી પેટર્ન પામી રહી છે તેમના વિશે માહિતી આપું. મિત્રો આજે થઈ છે ખાસ કરીને 12મી નવેમ્બર અને મિત્રો આજે થયો છે મંગળવાર. સૌપ્રથમ તો મિત્રો તમે ભારતના ઉત્તર ભારતના જે રાજ્યો છે ત્યાં જોઈ શકો છો, હાલ ત્યાં અત્યારે યલો એલર્ટની ચેતવણી ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી જાહેર કરવામાં આવી છે. સાથે સાથે દક્ષિણ ભારતના જે પણ રાજ્યો આવેલા છે, 4 રાજ્યો છે, જેમાં મિત્રો ખાસ કરીને કહી શકાય કે વિશાખાપટ્ટનમ લાગુના વિસ્તાર છે, આ સાથે મિત્રો તમે જોઈ શકો છો હૈદરાબાદ લાગુના વિસ્તાર છે, આ સાથે બેંગલુરુ બેંગલવી લાગુના વિસ્તાર છે, મદુરાઈ લાગુના વિસ્તાર, ચેન્નઈ લાગુના, આ ચારે ચાર રાજ્યોની અંદર મિત્રો હાલ અત્યારે યલો એલર્ટની ચેતવણી છે. અત્યારે ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી એટલે કે આઈએમડી તરફથી હાલ મિત્રો ત્યાં વરસાદને લઈને અત્યારે આગાહી છે અત્યારે દર્શાવવામાં આવી રહેલી છે.
બંગાળના ઉપસાગરમાં અત્યારે બની રહેલ જે નવી લો પ્રેશર છે ત્યારે ડીપ ડિપ્રેશનની અંદર થોડીક કન્વર્ટ થતી જોવા મળી છે. ડીપ ડિપ્રેશનની અંદર પરિવર્તિત થવાના કારણે જ આ ભાગોમાં મિત્રો અત્યારે યલો એલર્ટની ચેતવણી છે મિત્રો અત્યારે ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી જાહેર કરવામાં આવી છે. જેમ જેમ મિત્રો દિવસો પસાર થશે તેમ તમે જોઈ શકો છો 13 નવેમ્બરના રોજ ગુજરાતનું વાતાવરણ બિલકુલ ચોખ્ખું. ગુજરાતમાં કોઈ પણ પ્રકારે વરસાદની હાલ કોઈ પણ શક્યતા જોવા નથી મળી. કોઈ પણ મિત્રો અત્યારે વરસાદ પડે હાલ એવા એધાણો નથી. પરંતુ જે ભારતના જે દક્ષિણી ભારતના જે રાજ્યો છે, સાથે મિત્રો બંગાળની ખાડી અને જે અરબ સાગરને અડીને આવેલા દરિયાના જે ભાગો છે ત્યાં મિત્રો અત્યારે ઓરેન્જ એલર્ટ નહીં પરંતુ યલો એલર્ટની ચેતવણી, એટલે કે મિત્રો અમુક ભાગોમાં આંધી, તુફાન, વંટોળ, અમુક ભાગોમાં મિત્રો વીજળના ચમકારા, કડાકા ભડાકા, તીવ્ર થંડરસ્ટોર્મ ભાગરૂપી મિત્રો છે એ મિત્રો વરસાદ પડતો જોવા મળશે. પરંતુ જે મિત્રો 14 તારીખનો મેપ આપ્યો છે, રજૂ કર્યો છે ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી, જેમ સમગ્ર ઉત્તર ભારતના ભાગોમાં કંઈ પણ વરસાદી સિસ્ટમ નથી, મધ્ય પૂર્વ ભારતના પણ ભાગોમાં કોઈ વરસાદની સિસ્ટમ નથી. પરંતુ જે સમગ્ર સમગ્ર મિત્રો દક્ષિણ ભારતના જે રાજ્યો છે ત્યાં તમે જોઈ શકો છો આ ઘેરાવો અત્યારે વાદળોનો ઘેરાવો અત્યારે ખાસ કરીને ઘેરાતો જોવા મળી રહ્યો છે. સાથે અત્યારે ઓરેન્જ યલો એલર્ટની ચેતવણી આ સમગ્ર સમગ્ર જે દક્ષિણ ભારતના તમામે તમામ રાજ્યો છે હાલ મિત્રો ત્યાં ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી ત્યાં વરસાદને લઈને અત્યારે ઓરેન્જ એલર્ટના સિગ્નલો આપી દેવામાં આવ્યા છે. હવે પછી મિત્રો તમે જોઈ શકો છો 15 નવેમ્બરના રોજ ગુજરાતનું વાતાવરણ બિલકુલ ચોખ્ખું, ગુજરાતમાં કોઈ પણ વરસાદની સંભાવના નથી. સાથે ભારતના પણ કોઈ બીજા અન્ય કોઈ રાજ્યો છે ત્યાં વરસાદની સિસ્ટમ નથી. પરંતુ જે ભારતના દક્ષિણ ભારતના બે જે રાજ્યો આવેલા છે અને મિત્રો જે અંતિમ છેડો આવેલો છે દક્ષિણ ભારતના જે રાજ્યનો છેડો, ત્યાં મિત્રો બંને રાજ્યોની અંદર હાલ ત્યાં મિત્રો યલો એલર્ટની ચેતવણી છે. વીજળના ચમકારા, કડાકા ભડાકા સાથે મિત્રો ત્યાં પણ હાલ 50થી લઈને 60 કિલોમીટર પ્રતિ કલાકના પવનો છે મિત્રો અત્યારે ફૂંકાતા જોવા મળી રહ્યા છે. માછીમારોને દરિયો ન ખેડવા માટે પણ સૂચના આપી દેવામાં આવી છે. પરંતુ મિત્રો જે 16 તારીખના રોજ નકશો રજૂ કરવામાં આવ્યો છે જેમાં અરબ સાગરમાં રહેલી જે અસ્થિરતા છે, વાતાવરણની અંદર જે મિત્રો લો પ્રેશર બની રહી છે, જેમના કારણે જ મિત્રો આજે દક્ષિણ ભારતનો જે ખાલી અને અરબ સાગરને અડીને આવેલા જે રાજ્ય છે ત્યાં જ મિત્રો ઓરેન્જ યલો એલર્ટનું છે મિત્રો સિગ્નલ જાહેર કરવામાં આવ્યું છે. હવે મિત્રો આપણે જાણીશું કે ખાસ કરીને ગુજરાતને લઈને 2025નું ચોમાસું કેવી અસર કરશે, કારણ કે 2025નું ચોમાસું છે એ આવનારો વર્ષમાં મિત્રો ખાસ કરીને છઠ્ઠા મહિનાના અંતિમ તબક્કામાં છે મિત્રો શરૂ થતું જોવા મળશે. નૈઋત્યના ચોમાસાની સાથે મિત્રો એ ચોમાસું છે એ મિત્રો ગુજરાતમાં હંમેશા શરૂ થતું હોય છે અને ગુજરાતમાં ખાસ કરીને મિત્રો આંધી, તુફાન, વંટોળ સાથે જે દરિયાઈ કાંઠાના જે ભાગો આવેલા છે, સૌરાષ્ટ્રના ભાગો હોય, દક્ષિણ ગુજરાતના જે સમગ્ર સમગ્ર જે ભાગો છે ત્યાં મિત્રો હંમેશા ચોમાસાની સૌપ્રથમ છે અત્યારે આગાહી રહેતી હોય છે. આગાહીના ભાગરૂપે મિત્રો છે ત્યાં સૌપ્રથમ જે ગુજરાતના જે દરિયાકાંઠાના પંથકો છે ત્યાં પવનો ફૂંકાતા હોય છે, ભેજનું પ્રમાણ ખાસ કરીને આ ભાગોની અંદર એકઠું થતું હોય છે, જેમના કારણે આ ભાગોમાં છે એ મિત્રો વરસાદની હાલ વધુ માત્રા જોવા મળતી હોય છે. પરંતુ મિત્રો આ 2025નું ચોમાસામાં પણ વાવાઝોડાના ખતરા મંડરાશે. સાથે મિત્રો જો હજુ સુધી ગુજરાતમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ નહીં આવે તો મિત્રો હજુ પણ ગુજરાતમાં ઠંડીનો અહેસાસ છે મિત્રો વિલંબ થતો જોવા મળશે. ડિસેમ્બર મહિનામાં છે એ ગુજરાતમાં ખાસ કરીને ઠંડી છે અત્યારે શરૂ થતી જોવા મળશે. કાતિલ ઠંડીનો અહેસાસ ગુજરાતવાસીઓને થતો જોવા મળવાનો છે. એ રીતની મિત્રો ખાસ કરીને હવામાન વિભાગ તરફથી હવામાન નિષ્ણાત Paresh Goswami સાથે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા હાલ મિત્રો અલગ અલગ આગાહીઓ છે અત્યારે હાલ રજૂ કરવામાં આવી છે. હજુ કંઈ કહી શકાય એવું અત્યારે સક્રિય એટલે કે નક્કી નથી કે અત્યારે જે બંગાળના ઉપસાગરમાં એક તરફ વાવાઝોડા બની રહ્યા છે તો ગુજરાતનું તાપમાન અત્યારે તપી રહ્યું છે. આ ખાલી એટલું જ અંતર રહેલું છે જેમના કારણે અત્યારે ડબલ ઋતુનો અહેસાસ પણ અત્યારે ગુજરાત અને સાથે સમગ્ર ભારતવાસીઓને થઈ રહ્યો હોય એ રીતનું મિત્રો ખાસ કરીને અત્યારે હવામાન બનતું જોવા મળી રહ્યું છે. કારણ કે મિત્રો અત્યારે પેસિફિક મહાસાગર છે, ફિલિપાઇન્સ લાગુના વિસ્તારમાં બબ્બે વાવાઝોડા અત્યારે સક્રિય થયા છે અને આ બે વાવાઝોડાના કારણે જ અત્યારે વાતાવરણની અંદર મોટી અસ્થિરતા થતી જોવા મળી રહી છે. અને મિત્રો જો આ વાવાઝોડાની દિશાની અંદર વાત કરીએ તો અત્યારે આ વિયેતનામ લાગુના વિસ્તાર છે, તાઇવાન લાગુના વિસ્તાર છે, ત્યાં વાવાઝોડું છે અત્યારે થોડુંક આગળ વધીને કર્વ આકાર લેશે એવા પણ ખાસ કરીને હવામાન સમાચાર મળી રહ્યા છે. પરંતુ મિત્રો ફિલિપાઇન્સ લાગુના વિસ્તાર છે ત્યાં પણ એક નાનકડી લો પ્રેશર સિસ્ટમ બની છે. 14 તારીખના રોજ આ સમગ્ર વરસાદી સિસ્ટમ છે એ પોતાની તરફ ભેજનું પ્રમાણ ખેંચે છે અને મિત્રો એક ચક્રવાત રાક્ષસરૂપી વાવાઝોડાની અંદર છે મિત્રો આ વરસાદી સિસ્ટમ આકાર પામતી જોવા મળશે. આ વાવાઝોડાને લઈને સેટેલાઇટ પિક્ચર ઉપરથી નજર કરીએ તો સેટેલાઇટ પિક્ચર કેવું છે, કારણ કે વાદળોના ઝુંડ પણ ખાસ કરીને હંમેશા ઘેરાતા જોવા મળી રહ્યા છે. આ સૌપ્રથમ તમે જોઈ શકો છો આ વાદળોના ઝુંડ પણ એકદમ આ ભાગોની અંદર ઘેરાતા જોવા મળી રહ્યા છે. એકદમ મિત્રો એવું લાગે કે એક સાથે બધા જ વાદળો ભેગા થઈ રહ્યા છે અને જો વાદળોના અથડામણના કારણે વીજળી પડવાને લઈને પણ ખાસ કરીને હવામાન વિભાગ તરફથી છે એ અત્યારે નવી અને નકોર આગાહી છે. અત્યારે ખાસ કરીને અત્યારે જે વિદેશી મોડલોના આધારે જે આગાહી દર્શાવવામાં આવી હોય છે, પ્રિડિક્શન કરવામાં આવી છે, એ રીતની આગાહી દર્શાવવામાં આવી રહેલી જોવા મળી રહી છે.